Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું. વેપારી પાસેથી જબરદસ્તી યુએસડીટી ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા હતા. સાથે જ રોકડ રકમની લૂંટ કરનાર આરોપીઓને લૂંટની ટીપ આપનાર મુખ્ય ભેજાબાજ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. રાંદેર વિસ્તારમાં એક વ્યક્તિનું અજાણ્યા લોકો દ્વારા અપહરણ કરીને પા- તેની પાસેથી જબરદસ્તીથી બત્રીસ હજાર એકોતેર યુએસડીટી તથા અઢાર હજારની લૂંટના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપવામાં આવી હતી. લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપી કૈલાશ ઉર્ફે કેલી આધાર પાટીલ, દયાવાન ઉર્ફે બંટી અશોક પાટીલ તથા અશોક ઉર્ફે ભૂરિયા બીકાવાળાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.